ફલોણી લાવવાની વાત કરી મારે ભાઈ કે હવાર હવારમાં વાડે મોટું ધોતાય. ભલ્યું એવું જ શું હશે આ પોણી? એવા વિચારો કરતો હતો ને એટલામાં આવી ગયો ભયો ઉર્ફે કિરણ. જમ પૂર્વજને ઝાડ ઉપર સડાયા છે.
અમને નથી ખબર કે અમારી ઓલાદ આવી નફટ પાકશે.
ભાઈ હું હવાડે મોટું ધોઈને આવ્યો.
લ્યો, હવે નાસ્તો કરવો હોય તો પાણીની ડોલ ભરીને આવો રાજો.
લાલચ લાલચ લાલચ, બસ હજુ કેટલી રિશ્વત આલશો? ચોક ફલાણી મારા વિડિયા જોતી હશે તો આબરૂના ટકા થઈ જાય. ચિંતા ના કર ગોડી, માર બેન જેમ મદદ કરું એમ તારી એ કરી. અને રહી વાત ખાવાની, તો મને ભૂખ લાગે એટલે, બાકી કોઈ હું મરતો નથી ખાવા કોઈ.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
મોહન ભયા જાતા હતા નિહાળમાં, કેમ કે ભયાની ઉંમર થી સરકાર બદલવાની. નિહાળમાં પહોંચી ગયા ને
સાહેબ, મન ધાવણ સોડ્યા સત્તર અઢાર વર્ષ થઈ ગયા છે, ચૂંટણી કાર્ડ કાઢી આલો ને.
ત્યાંથી હું રવાના થઈ ગયો ને આઈ ગયો. મોઢો ચમ આટલો મેલો દેખાય? કેમેરા સાફ કરવા છે. હા, હવે થોડો થોડો રેડી. દેશી જ દેવીલાલ પણ હાથમાં શું હતાડીને ઊભા છે? શું ચોયથી બચ્ચું પકડ્યું છે?
તારા કોમની વસ્તુ છે.
મારી બહેની શોખન તો તો ખાવા સિવાય કોઈ નહીં હોય. દેવીલાલ ના બે ત્રણ વિડીયો બનાવીને ઘર બાજુ રવાના તે દ્રષ્ટા મળી ગયો નાનો નાનો ફુલાવર. પાણી ગરમ મેલીને મોજા હતો તો હાબુ મેલો કરવા.
કોમમાં વખો પડે, થોડો ટેકો કરાય.
એટલે તો કહું છું ભાઈ, એક
એ બસ હું કર્યું પૂરું કોમ, તું નાઈ રહેતા.
હારાનું ચમચમ કેવું. નાઈ ધોઈને આવી ગયો ઓઢાની ગેંગમાં. મન તો હાવ નવાઈ લાગી કે આટલા આટલા છોકરા ને હું ભણી છે. અન હું તો પોસમાં મેં આવડો ને આવડો હતો. રાત પડી જઈને હું આવી ગયો નરસિંહભાઈ, કેમ કે માયા શેકવાની હતી સિંગ. અલ્યા રેતમાં શેકતો હોય ચમ લાગે? જેમાં શેકે એમાં ખાવાનું કરવા છે ને કે રહ્યું. લ્યો લ્યો, હજી તો નેટ ખાવાનું ચાલુ કર્યું તું, લઈને આડ્યા પરા.
ટેન્શન લેને કા નહીં દેને કા.
કાળ મોઢો. લાઈક ને ફોલો કરો, મળું કાલના વિડીયો.